અમારો આ સેવકગણનો એવો પ્રકલ્પ છે જગ્યામાં કે અહીંયા ચાલતું હરિહર અને ઉતારાની વ્યવસ્થા છે, જેના માટે આજના
એની ઉપર ભારતની આન બાન અને ચાન એવો તિરંગો લહેરાવવામાં આવશે.
લોહલંગરી બાપુ ચેતન સમાધિ અને અનંત ક્ષેત્રને ધ્યાનમાં લઈ પૂજ્ય મોરારી બાપુએ અહીં રામકથાનું આયોજન કરવાનું નક્કી કર્યું છે.
આ ડ્રોન તમે જે જોઈ રહ્યા છો તે રસોઈ વિભાગ માટે છે. તો આ રસોઈ વિભાગમાં આવી પંદરથી સોળ દેશી ચૂલો બનાવવામાં આવી છે અને આ ચૂલો બનાવવામાં આ લોકોને ધન્યવાદ દેવો પડે કે સતત પાંચ દિવસથી રાત દિવસ મહેનત કરી રહ્યા છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે અમે આવ્યા છીએ ગોંડલ સ્ટેટ, કે જ્યાં મહાસિદ્ધ મહાત્મા શ્રી લોહલંગરી બાપુનો વડવાળા આશ્રમ આવેલો છે. તો તેમના જીર્ણોદ્ધાર તેમજ અન્નક્ષેત્રના લાભાર્થી પરમ પૂજ્ય વિશ્વવંદની સંત શ્રી મોરારી બાપુની રામકથાનું આયોજન થઈ રહ્યું છે.
સિયારામ મહાસિદ્ધ મહાત્મા લોલંગરી ચૈતન્ય સમાધિ મંદિર, મહંત શ્રી મહામંડલેશ્વર એક હજાર આઠ શ્રી સીતારામ બાપુ ગોંડલ. આ પરમ સિદ્ધ જગ્યાનો હું એક સેવક છું. અહીંયા અમારો સેવકગણનો એવો પ્રકલ્પ છે કે આજ લોહંગજી મહારાજની બહુ ઐતિહાસિક પુરાણી જગ્યાનો મંદિરનો વિકાસ થાય એના માટે પ્રાથમિક જરૂરિયાતો જે છે કે મંદિરની આજના સમય પ્રમાણેનું જીર્ણોદ્ધાર થાય. બીજું કે અહીંયા અન્નક્ષેત્રની વ્યવસ્થા ચાલે છે રોજના દિવસે, તેમાં જે આજના સમય પ્રમાણે જરૂરિયાત મુજબની સુવિધાઓ ઉપલબ્ધ થાય એના માટેની વ્યવસ્થા. બીજું કે જે અહીંયા યાત્રિકોને રાત્રિ રોકાણ અથવા જે અહીંયા યાત્રિકો આવે છે, મુસાફરીઓ જે આવે છે એને રહેવા માટેની જે વ્યવસ્થા થાય એના બિલ્ડિંગનું નવનિર્માણ થાય અને અન્ય જરૂરિયાતો જે કંઈ છે આજના સમય પ્રમાણે એ સુવિધાઓ સેવકગણને મળી રહે, યાત્રાળુઓને મળી રહે અને કાયમ માટે અન્નક્ષેત્ર સારામાં સારી રીતે ચાલી શકે એના માટેની જે કાંઈ સેવાઓ નવા નવા યુગની પ્રમાણે જે કાંઈ સુવિધાઓ કરવી પડે એવો અમારો સેવકગણ પરિવારનો પ્રકલ્પ છે. જય સિયારામ.
પરમ પૂજ્ય વિશ્વવંદની સંત શ્રી મોરારી બાપુની રામકથાનું આયોજન થઈ રહ્યું છે. તો આજે આપણે અહીં જે કથાનો ડ્રોમ બનાવવા આવેલો છે ત્યાં પહોંચ્યા છીએ કે કેવી તૈયારીઓ ચાલી રહી છે, તો તેમાં હું તમને સ્ટેપ બાય સ્ટેપ તૈયારી બતાવીશ, જેમાં કથા મંડપનો ડ્રોમ કેવો બનાવવામાં આવ્યો છે, કેટલી ક્ષમતા છે એની અંદર, ઉતારા માટે કેવા ડ્રોમ બનાવવામાં આવેલા છે, ભોજનાલય માટે કેવા ડ્રોમ બનાવવામાં આવેલા છે. તો આવી તમામ બાબતોની આજે આપણે જાણકારી મેળવશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને અહીં જે મહાસિદ્ધ મહાત્મા શ્રી લોલંગરી બાપુના આશ્રમના લાભાર્થે જે પરમ પૂજ્ય વિશ્વવંદની સંત શ્રી મોરારી બાપુની રામકથાનું આયોજન થઈ રહ્યું છે તે સંપૂર્ણપણે તમને નિહાળવા મળે. તો મિત્રો, આપણે કથા મંડપની વાત કરીએ તો જે મારી પાછળ તમે જોઈ શકો છો, અત્યારે કથા મંડપનું જે ડ્રોમ છે તેની તૈયારી ચાલી રહી છે અને અંદાજે ત્રીસથી પચાસ હજાર લોકો એકસાથે બેસી અને કથાનું રસપાન કરી શકે તેવડી તેમની ક્ષમતા બનાવવામાં આવી છે. અને આ ગરમીના ખ્યાલમાં રાખી અને આખું ડ્રોમ તે એર કન્ડિશન ડ્રોમ બનાવવામાં આવ્યું છે. તો મારા ખ્યાલ મુજબ આવું ડ્રોમ આ પહેલી વાર બની રહ્યું છે. મિત્રો, તમે મારી પાછળ જોઈ શકો છો, અત્યારે આપણે વ્યાસપીઠ પાસે પહોંચી ગયા છીએ અને અત્યારે બધી બાજુ તડામાર તૈયારી ચાલી રહી છે. તમે વિશાળ સંખ્યામાં આ બધા તમે જોઈ શકો છો, મારી પાછળ સાઈડમાં લાઉડ સ્પીકર અત્યારે એનું ફિટિંગ ચાલી રહ્યું છે, તેમજ વ્યાસપીઠની પણ તૈયારી ચાલી રહી છે. મિત્રો, કથાની અહીં પૂરજોર સે તૈયારીઓ ચાલી રહી છે અને તમે મારી પાછળ જોઈ શકો છો જે તમામ ડ્રોમ કોઈ ઉતારા માટે છે, કોઈ રસોઈ વિભાગ માટે છે, તો આવા તમામ ડ્રોમ અત્યારે બની રહ્યા છે. મિત્રો, અહીં એક સ્તંભ પણ લગાવવામાં આવ્યો છે, એની ઊંચાઈ છ ફૂટ છે. એની ઉપર ભારતની આન બાન અને ચાન એવો તિરંગો લહેરાવવામાં આવશે.
આ ડ્રોમ રસોઈ બનાવવા માટેનું છે, જેમાં તમે આવી પંદરથી સોળ ચૂલો બનાવવામાં આવી છે દેશી. અને આ લોકો સતત પાંચ દિવસથી રાત દિવસ કામ કરી રહ્યા છે.
હરિ અનંત હરિ કથા અનંતા, કહા સુનહી બહુ વિધિ સબ સંતા. આ કળિયુગમાં સૌથી વધારે જો કોઈ પ્રભાવ હોય તો હરિકથાનો પ્રભાવ છે. આવી જ ભગવાનની કથા લઈ પરમ પૂજ્ય સંત શ્રી મોરારી બાપુ તારીખ અઢાર પાંચ બે હજાર ચોવીસથી છવ્વીસ પાંચ બે હજાર ચોવીસ દરમિયાન ગોંડલના આંગણે દાસીજીવણ પાર્ટી પ્લોટ ખાતે શ્રી લોહંગ ચેતન સમાધિ મંદિર અને અનક્ષેત્ર દ્વારા આયોજિત શ્રી રામકથામાં પધારવાના છે. આ રામકથાનો રસપાન કરાવવાના છે. તો આ રામકથાનો લાવો લેવા આપ સૌને લોહંગધામ વતી મારું ભાવભર્યું નિમંત્રણ છે. જય સિયારામ.